Mm. Mm. When the world feels like it's spinning fast, you're the calm, you're the one that lasts. Every time you're close, I feel alive. With you, my heart just can't hide. You're the smile in my morning sun, the reason that my day's begun. No one else could make me feel this way. It's only you day by day. Only you, the one I'm dreaming of. The heartbeat to my every song of love. In your arms, my world is safe and true. There's nothing that I wouldn't do for only you, only you, my one, my only view. The world fades out when I'm with you. Only you, only you. Through the ups and downs, the highs, the lows, you're the light that always shows. Every look, every laugh, every touch makes me realize you're my everything and such. In the stillness of a quiet night, you're the star that shines so bright. And every moment feels brand new because it's
નમસ્કાર મિત્રો, હું kubavat kishan મારી યુટ્યુબ ચેનલમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું. ત્યારે મારી પાછળ બેકગ્રાઉન્ડમાં જોઈ રહ્યા છે, ખૂબ જ મસ્ત બ્યુટીફુલ એન્ટ્રી ગેટ બનાવવામાં આવ્યો છે. તો આખું એન્ટ્રી ગેટ આ જે જે ફંક્શન છે તે porbandar રાજવી પાર્ટી પ્લોટમાં રાખેલો છે. તો આખું કેવું છે કેવું નહીં, મસ્ત સુંદર મજાનું સ્ટેજ બનાવેલું છે. આખું ફંક્શન તમને બેક કેમેરો કરી ને બતાવું. આ જે તમે હોટલ જોઈ રહ્યા છો તે પોરબંદરમાં બનેલી નવી ફ્રેન્ડ હોટલ છે. ત્યારબાદ અહીંયા એન્ટ્રી ગેટ, તેની પછવાડે જ આખો એન્ટ્રી ગેટ મૂકવામાં આવ્યો છે. અને આજની તારીખની વાત કરું પણ તો ડિસેમ્બર પણ તમારો થઈ ગયો, એટલે કે તેર ડિસેમ્બર આજની તારીખ. ડિસેમ્બર ભી તેરા હો ગયા, આ જગ્યાએ મેં વાંચેલું હતું. તો આ entry gate, main entry gate, પછી ત્યારબાદ આખી આ એન્ટ્રી photography કરવા માટે અલગ અલગ ફૂલોનો શણગાર, ત્યારબાદ સિરીઝથી આખું અહીંયા લેમ્પનું ડેકોરેશન, ત્યારબાદ શિયાળ ફેમિલીમાં આખું આ ફંક્શન આજનું રિસેપ્શન રાખવામાં આવેલું છે. આગળ ઓકે મેં મૂવ કરું. જો જ્યારે ફર્સ્ટ લીધું હતું તો ત્યારે આ વસ્તુ તમે જોઈ હતી.
ખૂબ જ સુંદર મજાની જે એલઈડી લાઇટ ફિટ કરવામાં આવી. ત્યારબાદ અહીંયા તમે સેલ્ફી લેવી હોય તો લઈ શકો. એ આ તો પાર્ટી પ્લોટ તરફથી જે પોઈન્ટ મૂકવામાં આવ્યા છે તે છે. વચ્ચે અહીંયા ફૂલોની વચ્ચે પાણી, ફુવારા અત્યારે હજી ચાલુ નથી થયા, એ પણ ચાલુ થશે. મ્યુઝિકનો અવાજ આવતો હશે કેમ કે સાઉન્ડ સિસ્ટમ ટેસ્ટિંગ થઈ રહી છે. સામે સેલ્ફી પોઈન્ટ અલગથી બનાવવામાં આવ્યો છે, રજવાડી સેલ્ફી પોઈન્ટ હોય એવું કંઈક આખું સેટઅપ આપવામાં આવ્યું છે. તો અહીંયા અહીંયા જ્યાં ફોટો પાડવાનો છે ત્યાં જ પ્રકાશ નથી આવતો, એક લાઇટની જરૂર હતી. ફરી પાછું એટલું ફરીને પણ આ જે નીચેનું તમારું નીચે ધ્યાન હોય તો આ વસ્તુ આખું હલતું હોય એવું લાગે, અને પગથિયું આવ્યું તો પગથિયું ઘડીકમાં તમારું ઉપર ધ્યાન હોય તો અહીં નીચે પગથિયામાં પડો એવું કંઈક આખું પગથિયું. ત્યારબાદ આ ખુરશીઓ, મહેમાનોની બેઠક વ્યવસ્થા, ત્યારબાદ સામે પણ બેઠક વ્યવસ્થા અલગ અલગ જે એલઈડી લાઇટિંગનું બનાવેલું છે. અને આ સ્ટેજ હું તમને કહેતો હતો ને, સ્ટેજ ખૂબ જ સુંદર મજાનો અને ભવ્ય. આપણે તમે મારો અગાઉનો વીડિયો જોયો હોય તો રાત્રિમાં જે સ્ટેજ બનાવેલું હતું એ જ વસ્તુ અહીંયા છે, સેમ ટુ સેમ સ્ટેજ એ જ વસ્તુનું છે. તો આખું ખૂબ સુંદર મજાનું સ્ટેજ. તમારો અવાજ આવે નહીં પહોંચે, તમે મસ્તી કરો, મેં માઇક લગાવેલું છે એટલા માટે જ. વીઆઈપી મહેમાનોની બેઠક વ્યવસ્થા, એનો અવધભાઈ આપણે photography કરી રહ્યા છે.
Hi, good morning.
અવધભાઈ મહેતા. અહીંયા આવા ચાર વીઆઈપી બેઠક વ્યવસ્થા, એમાં ત્રણ સોફા એકની અંદર, તો આવું કંઈક છે. સામે મોકટેલની પાર્ટી માટે કોલ્ડ ડ્રિંક્સ અને કેટરિંગ સર્વિસ પાછવાડે છે. ભોજન સમારંભ માટે જે આખું છે તે ગોઠવાઈ રહ્યું છે. સૂપના કાઉન્ટર ને સ્ટાર્ટરના કાઉન્ટર ને એ બધું ગોઠવાઈ ગયું. તો આખું આવું કંઈક સેટઅપ આજનો છે. તો થોડું એન્ટ્રીને બતાવવાનો પ્રયત્ન કરીશ કે કેટલું બતાવી શકું. અહીંયા આખું ડીજેનું સેટઅપ મારવામાં આવ્યું છે. ત્યારબાદ આપણે રેગ્યુલર ફોટોગ્રાફર, વિડીયોગ્રાફર મિત્રો બધા આ દાવડા. અહીંયા મારો આખો બધો સામાન છે તે બધો અહીંયા મૂકી દીધો. ફંક્શન સ્ટેજની બાજુમાં જ મૂકી દીધો, એટલે ધ્યાન પણ અહીંયા બેટરી લેવી હોય તો સરળતાથી લઈ શકાય. ડીજેની જગ્યાએ ઊભા રહીને આખું ગ્રાઉન્ડ કેવું દેખાય, આખું ડીજેની સિસ્ટમ જે સામેથી જોયું હતું એ કંઈક આવું કંઈક દેખાય છે.
આખો ડીજેની સિસ્ટમ. આમાં આપણે દાદી કઈ ખબર પડે નહીં, ગોળ ચકેડા હોય. પોરબંદરના જ છે. કયો ડીજે ભાઈ?
ડીજે ધ્રુવ, ડીજે કેવલ.
ડીજે ધ્રુવ અને ડીજે કેવલ. નાસ્તો પાણી ચાલુ છે. મેં પેલા કરી લીધો નાસ્તો. આપણા ઓનર પણ.
બાકી હું જોવા મળે બાકી વિડીયો હોય જોવા મળે.
આ ભાઈ આપણે અમદાવાદ થી આવ્યા છે સ્પેશિયલ.
તીખી દાબેલી ખવડાવી દીધેલ છે. તીખી દાબેલી ખવડાવી દીધેલ છે ભાઈએ, બરાબર.
આ ભાઈને દાબેલી તીખી લાગી.
આ તીખી લઈ કાંઈ તીખી નથી હો.
હા, તીખી દાબેલી ખવડાવી દેવામાં
આ પોરબંદર
ના,
આવેલ છે.
ને
હાવ મોળ. પણ અમદાવાદી મીઠું મીઠું ખાય, મીઠું મીઠું બોલે
એટલે આ આ પેમેન્ટ ડબલ થવા, આ પેમેન્ટ એક્સપોઝિંગ ડબલ થશે.
મીઠા બની
એટલે એ ને. ઓલા ભાઈ જો અંદર ચૂપકે ચૂપકે ખાકે નીકળે.
એ પીકીની રાણ છે એટલે
Control your world bro, control your world. કઈ વાંધો નહીં, નહીં સંભળા નહીં સંભળાણું હોય કેમ કે માઇક છે.
ભાઈ એટલું કાપી નાખજો ભાઈ. ઉભો, હું વચ્ચે એન્ટ્રી કરું.
ના ના, એ ફરી પાછું સ્ટેજ થોડું આને હાઈલાઇટ આપું તો જોઈ લો કેટલું મોટું સ્ટેજની ભવ્યતા.
હું ફરી બોલીશ તો.
ત્યાંથી ખબર પડે કે જો સોફા હાવ નાના દેખાય, સેન્ટરમાં સોફા છે, બાજુમાં ગરમાહટ માટે જે બોન ફાયર મૂકવામાં આવેલા છે. લાઇટિંગ એટલી વ્હાઈટ ફૂલ છે બેકગ્રાઉન્ડમાં. આગળ હે
કોલ્ડ પાયરો
ના ઓલું
એ એને કઈ ના કહેવાય.
બોન ફાયર ટૂંકમાં ગરમાહટ રહે ભાઈ, એ આમાં દેશી ભાષામાં ગરમ ગરમ હવા આવે એનાથી, બીજું કઈ નહીં. તો આખા ફક્ત ડેકોરેશન માટે બે સાઈડ કેમ આટલું ભવ્ય સ્ટેજ. ચલીએ આપણે ભાઈ, ચાલુ થઈ ગયું કેન્ડિડ સિનેમેટોગ્રાફી. આ વસ્તુ આપણે પોરબંદરના આ સાઈડના બહુ ઓછા કરે, મોનોપોડ સાથે ઉપર ગિમ્બલ ચડાવે, અમદાવાદી સ્પેશિયલ.
અમદાવાદી
અત્યારે વાગ્યા છે બાર અને કપલ શૂટ પોર્ટ્રેટ ચાલુ કર્યું છે. બેકગ્રાઉન્ડ લાઇટ ને બધું સેટઅપ કરીને ચાલુ છે. મોસ્ટ ઓફ મહેમાન હવે જમી જમીને નીકળી ગયા છે. બધા આવ્યા હોય તો photography કરતા હોય, સ્વાભાવિક છે. તો photography પણ જે નીકળતા જાય એમ photography ચાલુ છે. Walking shot close. રાતના ત્રણ વાગ્યા અને જમવાનું કઈ હતું નહીં, સૂપ પીને હલાવે હે. બે હરખા હે, હાથ કાપતે. એટલે હું તો આ પીઝા ખાઈ આવ્યો હતો વચ્ચે. કોલ્ડ ડ્રિંક્સ ચાલે હો હજી. કોલ્ડ ડ્રિંક્સ લેવા જાય. હાલો, ત્રણ વાગ્યા, શિયાળાની સિઝન છે, ઠંડુ પીવું.